સુરતમાં ટ્રક ચાલકો બેફામ બન્યા. ઉધના વિસ્તારમાં જીવનજ્યોત પાસે પૂરપાટ ઝડપે આવતા ટ્રકે બાઇકને અડફેટે લીધી, જેમાં બાઇક સવાર દંપતીનું મોત થયું છે.
સુરતના ઉધના વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બાઇક પર જઈ રહેલા દંપતી અને તેઓની પુત્રીને ટ્રક ચાલકે અડફેટે લીધા હતા, જેમાં પતિ પત્નીનું મોત નીપજ્યું છે. તો બીજી તરફ લોકોએ ચાલકને પકડીને પોલીસને હવાલે કર્યો છે. દંપતીના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. સુરતના ઉધના સ્થિત ગાયત્રીનગર સોસાયટી પાસે સચિન પટેલ પરિવાર સાથે રહેતા હતા. તેઓ કસ્ટમ વિભાગમાં ડ્રાઈવર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ગત રાત્રે તેઓ જમીને બાઇક પર પત્ની અને છ વર્ષની દીકરીને લઈને નજીકના વિસ્તારમાં ફરવા નીકળ્યા હતા. તેઓ ઉધના જીવન જ્યોત પાસે બાઇક પર પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન એક ટ્રક ચાલકે તેઓને બાઇકને અડફેટે લીધી હતી, જેમાં ગંભીર ઈજાના કારણે ઘટના સ્થળે જ પત્ની સારિકાબેનનું મોત નીપજ્યું હતું, જ્યારે સચિનભાઈને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટનામાં સચિનભાઈની દીકરીને ચમત્કારિક બચાવ થયો હતો. અકસ્માતની આ ઘટનાને લઈને ત્યાં લોકોનું ટોળું પણ એકઠું થઈ ગયું હતું. લોકોએ ટ્રક ચાલકને ઝડપી પાડ્યો હતો. બીજી તરફ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ પોલીસ પણ ઘટના સ્થળ પર આવી હતી અને ટ્રક ચાલકને પકડીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દંપતીના મોતને પગલે પરિવાર અને સંબંધીઓમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
અ, જી, સુરતમાં અ, દિન પ્રતિદિન અકસ્માતની ઘટના સામે આવતી હોય છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. સુરતના જીવન જ્યોત વિસ્તારમાં પૂરપાટ ઝડપે આવતા ટ્રકે એક બાઇક સવાર દંપતીને અડફેટે લીધા હતા, જેમાં અ, ઘટના સ્થળ પર જ પત્નીનું મોત નીપજ્યું હતું. તો પતિને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન પતિનું પણ મોત નીપજ્યું હતું. તો સમગ્ર ઘટનાને પગલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રક ચાલકની અટકાયત કરવામાં આવી હતી. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
आपका नाम बताइए और क्या घटना पूरी हुई?
मेरा नाम देवी शंकर उपाध्याय है। मैं उनको, मेरी वाइफ के मासा है, वो मासा मासी थे।
क्या घटना हुई थी?
तो एक्सीडेंट हुआ था, मैं जॉब पे था, रात में आया साढ़े ग्यारह बजे, मेरा साला फ़ोन किया मेरे को, तब मैं आया। ये सिविल में लेके आके एडमिट कर दिया था। तो मासी तो ऑन the spot हो गई थी जगह पे। तो मासा को ये लोग सिविल वाले इलाज नहीं किए अच्छे से। मासा चिल्ला रहा था, चिल्लाते चिल्लाते
तीन घंटे से ब्लीडिंग हो रहा।
तीन घंटे से ब्लीडिंग हो रहा था। ब्लीडिंग हुआ, फिर उसके बाद ये लोग टाका मारे। टाका मारने के बाद सांस खिंचाने लगा। फिर मैं बताया, मैं बोला सांस खिंचा रहा है। ये लोग सिर्फ ड्रेसिंग ही कर रहे थे।
कहाँ पे ये घटना हुई?
ये सिविल कहाँ पे एक्सीडेंट?
हाँ, एक्सीडेंट कहाँ?
जीवन ज्योत।
कौन से विस्तार में घटना?
अ, जीवन ज्योत उधना में लगता है।
सामने गाड़ी कौन सी थी?
सामने ट्रक थी।
ये लोग क्या कर रहे थे, कहाँ जा रहे थे?
ये लोग कहीं निकले थे घूमने के लिए वैसे।
मरने वाले का पूरे दोनों का नाम क्या था?
सचिन पटेल, सारिका पटेल।
उसकी उम्र?
उम्र तो चौंतीस पैंतीस के लगभग।
क्या काम करते हैं लोग?
ये लोग जॉब करते थे।
पति पत्नी?
हम्म सचिन पटेल सचिन पटेल जो है वो गाड़ी चलाते थे कस्टम विभाग में, फोर व्हीलर, और मासी जो है घर घर हाउस वाइफ।
कितने साल से यहाँ पे रह रहे थे?
ये लोग इधर तीन चार साल से रह रहे हैं।
કેમેરામેન તુલસી રામ સાથે રશ્મિ રાણા, Voice India TV.